નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 સામાન્ય જ્ઞાન, ચેપ્ટર નંબર 11 કેટલાક શસ્ત્રો, એના વિશે આપણે જોઈએ. તો જો અહીં કેટલાક શસ્ત્રોના ચિત્રો આપેલા છે. શસ્ત્રો એટલે કે હથિયારો, બરાબર. દરેક ચિત્ર ઓળખી શસ્ત્રનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. જો અહીં ઉપર બોક્સમાં શસ્ત્રોના નામ આપેલા છે. વિમાનવાહક જહાજ છે, સબમરીન, ભાલો, ઢાલ તલવાર, ટેન્ક, રિવોલ્વર, લડાયક વિમાન, તીરકામઠું, બંદૂક, સ્ટેન ગન અને AK-47, બરાબર. તો આ પ્રથમ ચિત્ર જે છે એ શાનું છે? તીરકામઠું છે, બરાબર. આ તીરકામઠું છે. બીજું ચિત્ર એ ભાલો છે, આગળ અણીવાળું સાધન હોય ભાલો. બીજું જે શસ્ત્ર છે ભાલો છે. અને ત્રીજું જે છે હથિયાર, બરાબર, શસ્ત્ર એ બંદૂક છે. નંબર 4 જોઈએ, બરાબર. આ ત્રણે ત્રણ બંદૂકો છે પણ એના નામ અલગ અલગ છે, બરાબર. નંબર 4 પર રિવોલ્વર છે, ગન, બરાબર, રિવોલ્વર. નંબર 5 પર AK-47 છે અને નંબર 6 પર સ્ટેન ગન, બરાબર. સ્ટેન ગન એટલે એક જગ્યાએ ઊભી રાખીને આપણે નીચે બેસીને પણ ગોળીઓ મારી શકાય, સ્ટેન ગન છે. પછી આગળ જોઈએ તો આ નંબર 7 પર આ ઢાલ છે અને આ બાજુમાં તલવાર છે, એટલે કે ઢાલ તલવાર. નંબર 8 પર છે શસ્ત્ર ટેન્ક છે, બરાબર. ટેન્ક એટલે મોટે ભાગે જે રણ વિસ્તાર હોય, રેતીનું પ્રમાણ વધુ હોય, ત્યાં મોટા સાધનો જઈ શકતા નથી યુદ્ધ માટે, તે વખતે આ ટેન્ક એ રણમાં રેતીમાં ચાલી શકે છે, એ માટે ટેન્ક વપરાય છે. પછી આ છે વિમાનવાહક જહાજ છે. આ મોટું જહાજ છે, એની અંદર ઘણા બધા વિમાનો ઉડે છે અને નીચે પણ આવે છે, એટલે કે લેન્ડિંગ પણ કરે છે, બરાબર. વિમાનવાહક જહાજ છે. પછી આ છે લડાયક વિમાન છે, જે યુદ્ધમાં કામ આવે છે, દારૂગોળો ભરીને યુદ્ધ કરવા માટે મોકલવામાં આવે છે. પછી આ ચિત્ર છે સબમરીન. સબમરીન એ પાણીની અંદર જાય છે. જહાજ એ પાણીની ઉપર હોય છે અને આ સબમરીન એ પાણીની અંદર હોય છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ 11 જે શસ્ત્રો જોયા, 11 11 શસ્ત્રોના નામ તમારે ફક્ત ક્રમમાં લખવાના છે, બરાબર. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.